મોટા વરાછામાં સ્કૂલ વાન ચાલકે વિદ્યાર્થિનીનું અપહરણ કરતા ચકચાર મચી હતી. વાન ચાલકે વિદ્યાર્થિનીનું અપહરણ બાદ છેડતી કરી હોવાની વાત સામે આવી છે, તો પોલીસે વાન ચાલક સામે ગુનો નોંધી ધરપકડ કરી. સુરતમાં વાન ચાલક વિદ્યાર્થિનીને ઘરે મૂકવાના બદલે અન્ય જગ્યાએ લઈ ગયો હોવાની વાત સામે આવી હતી. વિદ્યાર્થિનીને લોકોએ નરાધમની ચુંગાલમાંથી છોડાવી હતી અને લોકોએ નરાધમને મેથી પાક ચખાડી પોલીસને સોંપ્યો હતો. નરાધમ નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોના આક્ષેપ છે, તો સ્કૂલ વાનમાંથી દારૂની બોટલ પણ મળી આવી છે અને ઉત્રાણ પોલીસે વાન ચાલકની ધરપકડ કરી. મોટા વરાછા ખાતે આનંદધારા સોસાયટી-૨માં રહેતા પરિવારની 16 વર્ષીય પુત્રી ધોરણ 11 સાયન્સમાં અભ્યાસ કરે છે. બપોરે 1 કલાકમાં તે સ્કૂલેથી એક્સ્ટ્રા ક્લાસીસ પતાવીને પરત વાનમાં આવી રહી હતી, ત્યારે વિદ્યાર્થિનીને વાન ચાલકે ઘરે છોડવાના બદલે ફરવા ચાલ ફરવા જઈએ એમ કહી અપહરણ કરવાની કોશિશ કરી હતી. બીજી તરફ સ્કૂલ વાન ચાલકની દાનત પારખી ગયેલી વિદ્યાર્થીનીએ બૂમાબૂમ કરી મૂકી હતી, ત્યારે રાહદારીઓએ સ્કૂલ વાનનો પીછો કરી વિદ્યાર્થીનીને સ્કૂલ વાન ચાલકના કબજામાંથી મુક્ત કરાવી હતી. સ્કૂલ વાન ચાલકને મેથી પાક આપીને ઉત્રાણ પોલીસ મથકમાં સોંપવામાં આવ્યો હતો. લોકટોળાએ આક્ષેપ કર્યો છે કે વાન ચાલક નશામાં ધૂત હતો અને વાનમાંથી દારૂની બોટલ તેમજ સોડાની બોટલો પણ મળી આવી છે. જોકે આ મામલે ઉત્રાણ પોલીસે તાત્કાલિક સ્કૂલ વાનની કરતૂત અંગે ફરિયાદ નોંધી 33 વર્ષીય આરોપી ધર્મેન્દ્ર ઉર્ફે બકી પટેલની ધરપકડ કરી છે.
તારીખ 28/9/2025ના રોજ સુરતના મોટા વરાછા ખાતે 16 વર્ષની ઉંમરની એક સ્કૂલની વિદ્યાર્થી ને ધર્મેશ પટેલ નામના સ્કૂલ વાન ચાલક દ્વારા એને ફરવા લઈ જવાના બહાને અપહરણ કર્યાની ઘટના બનેલી. આજુબાજુમાં રહેતા લોકો દ્વારા બૂમાબૂમ કરતા તેને પકડી પાડવામાં આવેલો અને ઉત્રાણ પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને પકડી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. સમગ્ર મામલે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો તથા પોક્સો એક્ટની કલમ 12 હેઠળ ગુનો નોંધી આરોપીની અટક કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આરોપી કોઈ બીજા ગુનામાં સંડોવાયેલો?
આરોપીનું કોઈ જૂનું ગુનાહિત બેકગ્રાઉન્ડ મળેલ નથી અને અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ હોવાનું હાલ સુધીમાં જાણવા મળેલ નથી. તેમ છતાં તપાસ આ બાબતની ચાલુ છે.